ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના સારસા ગામે મધુમતી ખાડીમાં રેતી ખનનનો મુદ્દો ફરીથી ચર્ચામાં આવ્યો છે. અગાઉ પણ ખાડીમાં રેતી ખનનના મુદ્દે ઘણીવાર વિવાદ ઊભો થયો હતો. ઉલ્લેખનીય છે કે ઝઘડિયા તાલુકામાં વહેતી નર્મદાના વિશાળ પટમાં લાંબા સમયથી આડેધડ રેતી ઉલેચાય છે. ઉપરાંત તાલુકામાં મધુમતી જેવી નાની ખાડીમાં પણ રેતી ખનન થતું હોવાથી રેતી ખનનને લઈને ખાડીમાં ઊંડા ખાડા પડતા ચોમાસા દરમિયાન જાનહાનિ થવાની સંભાવના રહેલી છે. રાજપારડી નજીકના સારસા ગામે મધુમતી ખાડીમાં થતા રેતી ખનનના મુદ્દે ભૂતકાળમાં ઘણીવાર વિવાદ થયો હતો. ખાડીમાં થતું રેતી ખનન અમુક સમય બંધ રહ્યા બાદ ફરીથી ચાલુ કરવામાં આવ્યું છે, જેમાં નાવડીનો ઉપયોગ કરીને રેતી કાઢવામાં આવી રહી છે. આ બાબતે લીઝ હોલ્ડરનું ધ્યાન દોરતા તેને અયોગ્ય અને બેજવાબદાર જવાબ આપતા કહ્યું હતું કે આ તો હંમેશથી ચાલતું આવ્યું છે, તમે ખાણ ખનીજ વિભાગને કહેજો. લીઝ હોલ્ડર દ્વારા આવો અયોગ્ય જવાબ મળતા તેને જાણે ખાણ ખનીજ વિભાગનો કોઈ ડર હોય એમ લાગતું નથી. ત્યારે આ બાબતે ખાણ ખનીજ વિભાગ અને ઝઘડિયા પ્રાંત અધિકારીને લેખિતમાં રજૂઆત કરવામાં આવનાર છે. નાવડીનો ઉપયોગ કરીને રેતી કાઢવી એ પ્રવૃત્તિ ગેરકાયદેસર હોવાની વાત જગજાહેર છે અને જાગૃત નાગરિકે આ બાબતે રેતી ઉલેચનારનું ધ્યાન દોરે ત્યારે તેના તરફથી બેજવાબદાર ભર્યા જવાબ અપાય તે કેટલેક અંશે યોગ્ય છે.